નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ઓનલાઈન ક્લાસમાં આપનું સ્વાગત છે. હું ચૌધરી સુધાબેન. આજે આપણે ધોરણ 9ના સામાજિક વિજ્ઞાનનો પાઠ પાંચમો ભારત આઝાદી તરફ પ્રયાણને સમજવા પ્રયત્ન કરીશું. 1920થી તે 1947ના ગાળાને ગાંધી યુગ અને ગાંધી યુગના આંદોલનોનો યુગ ગણવામાં આવે છે. ભારતીય રાષ્ટ્રીય ચળવળનો આ બીજો તબક્કો બંધારણીય હકોની પ્રાપ્તિની લડતનો તો છે જ, સાથે સાથ સ્વાતંત્ર્ય પ્રાપ્તિની લડતનો પણ છે. આ આંદોલનો જે પ્રવાહોમાંથી પસાર થયા અને તેની જે એક સંકુલ અસર ઊભી થઈ તેનું અહીં અવલોકન કરીશું. તો પ્રથમ આપણે જોઈશું તો સાયમન કમિશન. આ ભારતમાં સુધારાની તપાસ માટે આવેલા કમિશનનું નામ તો ભારતીય વિધિક આયોગ હતું, પણ સર જોન સાયમનના અધ્યક્ષપદે નિમાયું તેથી તે સાયમન કમિશન તરીકે ઓળખાયું. આ કમિશને કેટલાક સુધારાઓનો રિપોર્ટ આપવાનો હતો. તેમાં વર્તમાન સરકારી વ્યવસ્થાનો, શિક્ષણનો પ્રચાર કઈ રીતે થઈ રહ્યો છે તે, ત્યારબાદ પ્રતિનિધિક સંસ્થાઓનો અભ્યાસ કરીને રિપોર્ટ આપવાનો હતો. મોન્ટફર્ટ એટલે કે મોન્ટેગ્યુ ચેમ્સફર્ડના સુધારા 1919. આ સુધારામાં એક જોગવાઈ એ હતી કે સુધારાનો અમલ કઈ રીતે થયો છે અને સુધારાની જરૂરિયાત અંગે અભ્યાસ કરવા 10 વર્ષ બાદ એક કમિશન નીમવું. પરંતુ 2 વર્ષ પહેલાં સાયમન કમિશનની નિમણૂક કરવામાં આવી. તેમાં 7 સભ્યો હતા અને બધા જ સભ્યો અંગ્રેજો હતા. હિન્દીઓના દુઃખ દર્દ હિન્દી જ સમજી શકે એ વિચારથી કમિશનમાં હિન્દી સભ્યોને સામેલ કરવાની ભારતીયોએ ભલામણ કરી, પરંતુ અંગ્રેજોએ એ ભલામણ સ્વીકારી નહીં. તેથી ભારતીયોએ સાયમન કમિશનનો બહિષ્કાર કરવાનું નક્કી કર્યું.
સાયમન કમિશનનું ભારતમાં મુંબઈ બંદરે 3જી ફેબ્રુઆરી 1928ના રોજ આગમન થયું ત્યારે લોકોએ હડતાલો પાડી, સભાઓ ભરી, સરઘસો કાઢ્યા. સાયમન ગો બેક એટલે કે સાયમન પાછો જાના નારાઓ લગાવ્યા અને કાળા વાવટા ફરકાવીને વિરોધ કર્યો, જેની સામે સરકારે દમન નીતિ વાપરી, લાઠીચાર્જ કર્યા. સરકારી દમન નીતિનો ભોગ લાલા લજપતરાય, ગોવિંદ વલ્લભ પંત અને જવાહરલાલ નહેરુ પણ બન્યા. લાહોરમાં સરઘસની આગેવાની લેતા લાલા લજપતરાય ગંભીર રીતે ઘાયલ થયા અને થોડા સમય બાદ 17 નવેમ્બર 1928ના રોજ તેમનું અવસાન થયું. લાલાજીના મૃત્યુના સમાચારથી ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુ જેવા ક્રાંતિકારીઓ ઉશ્કેરાઈ ગયા અને લાઠીચાર્જનો આદેશ આપનાર અંગ્રેજ પોલીસ અધિકારી સાન્ડર્સની હત્યા કરવામાં આવી. આ રીતે સાયમન કમિશનનો બહિષ્કાર થયો. ત્યાર પછી જોઈએ તો નહેરુ કમિટી 18 ઓગસ્ટ 1928માં સાયમન કમિશનનો બહિષ્કાર થતાં હિન્દી વજીર બર્કનહેડે સાયમન કમિશનનો ખરડો રજૂ કરતા જણાવેલ કે હિન્દના નેતાઓ બધા જ પક્ષોને અનુકૂળ હોય તેવું બંધારણ ઘડી આપે તો બ્રિટિશ સરકાર તેનો વિચાર કરશે. આ આહ્વાનને પડકાર સમજીને હિન્દી રાષ્ટ્રીય મહાસભાએ મોતીલાલ નહેરુના પ્રમુખ પદે નહેરુ કમિટીની રચના કરી. તેનો સભ્ય હતા, પ્રમુખ હતા મોતીલાલ નહેરુ અને કમિટીના સભ્ય એવા અલી ઇમામ, સુભાષચંદ્ર બોઝ, મંગલસિંહ, તેજ બહાદુર સપ્રુ, શોએબ કુરેશી જેવા સભ્ય હતા. તેમણે જે અહેવાલ આપ્યો તે નહેરુ અહેવાલ તરીકે ઓળખાય છે. તેમાં સ્થાનિક સ્વરાજ એટલે કે ડોમિનિયન સ્ટેટસ, ત્યાર પછી સ્વતંત્ર ન્યાયતંત્ર, મૂળભૂત અધિકારો, પુખ્ત વયે મતાધિકાર જેવી બાબતોનો સમાવેશ કરવામાં આવ્યો. પરંતુ અંગ્રેજ સરકારે આ અહેવાલની ભલામણોને સ્વીકારી નહીં. આ રીતે નહેરુ કમિટી. ત્યાર પછી જોઈએ તો પૂર્ણ સ્વરાજનો ઠરાવ.
પૂર્ણ સ્વરાજની માગણી 1929. હિન્દી રાષ્ટ્રીય મહાસભામાં જવાહરલાલ નહેરુ, સુભાષચંદ્ર બોઝ જેવા યુવા નેતાઓ સક્રિય થયા, જે પૂર્ણ સ્વરાજના હિમાયતી હતા. સ્થાનિક સ્વરાજથી યુવા વર્ગને સંતોષ ન હતો. પરિણામે રાવી નદીના તટે લાહોર ખાતે જવાહરલાલ નહેરુના અધ્યક્ષપણા નીચે હિન્દી રાષ્ટ્રીય મહાસભામાં પૂર્ણ સ્વરાજનો ઠરાવ પસાર કરવામાં આવ્યો. ત્યારબાદ 26 જાન્યુઆરી 1930ના દિવસે સ્વતંત્રતાના શપથ લઈ પ્રથમવાર સ્વતંત્રતા દિન ઉજવવામાં આવ્યો. આ પછી સ્વતંત્રતા મળી ત્યાં સુધી પ્રતિવર્ષ 26 જાન્યુઆરીએ સ્વતંત્ર દિવસ તરીકે ઉજવવાનું નક્કી થયું. આઝાદી મળી ત્યાર પછી આ પ્રથમ સ્વતંત્ર દિવસનું મહત્ત્વ જળવાઈ રહે એ માટે આપણું બંધારણ એ દિવસે જ અમલમાં મુકાયું, જેને આપણે પ્રજાસત્તાક દિન તરીકે મનાવીએ છીએ. ત્યાર પછી જોઈએ તો દાંડી યાત્રા 12મી માર્ચથી તે 6ઠ્ઠી એપ્રિલ 1930 માં સવિનય કાનૂન ભંગ. સવિનય કાનૂન ભંગ એટલે અન્યાયી કાયદાનો શાંત, અહિંસક અને વિનય સહિત ખુલ્લેઆમ ભંગ કરવો તે સવિનય કાનૂન ભંગ. સવિનય કાનૂન ભંગના આંદોલનના ભાગરૂપે દાંડી ગામના દરિયા કિનારે જઈ મીઠાના કાયદાનો ભંગ કરવાનું નક્કી કર્યું. 11મી માર્ચની સાંજે આશ્રમમાં હજારો લોકોની જનસભાને સત્યાગ્રહનો સંદેશો આપ્યો. લોકોને ધરપકડ થાય તો પણ મક્કમતાપૂર્વક અહિંસક રીતે સરકાર સામે લડત આગળ વધારવાનો અનુરોધ કર્યો. અમદાવાદના સાબરમતી હરિજન આશ્રમ, હવે ગાંધી આશ્રમથી 12મી માર્ચ 1930ના રોજ નરસિંહ મહેતાના પ્રખ્યાત ભજન વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે તે ગવાયું અને ત્યારબાદ સુર સંગ્રામ કો દેખ ભાગે નહીં, દેખ ભાગે સોય સુર નહીં, એટલે કે સુરવીર હોય તે સંગ્રામ જોઈને ભાગે નહીં અને જો જોઈને ભાગી જાય તે સુરવીર ના ગણાય. એ પૂરું થતાં જ મહાપ્રયાણ.
શરૂ થયું. ગાંધીજીના નેતૃત્વ નીચે સરોજિની નાયડુ, મહાદેવભાઈ દેસાઈ જેવા સાથીઓ સાથે દાંડી યાત્રાની શરૂઆત થઈ. એમાં સૌથી મોટી વયના 61 વર્ષના ગાંધીજી હતા, તો સૌથી નાની વયના 16 વર્ષના વિઠ્ઠલ લીલાધર હતા. અમદાવાદથી દાંડીનું અંતર આશરે 370 કિલોમીટર જેટલું છે. દાંડી યાત્રામાં અસલાલી, બારેજા, નડિયાદ, આણંદ, બોરિયાવી, રાસ, જંબુસર, ભરૂચ, સુરત અને નવસારી જેવા નાના મોટા નગરોમાં સભાઓ ભરી લોકોને સવિનય કાનૂન ભંગ અને મીઠાના કાયદાનો ભંગ શા માટે તેની સમજ આપતા. ગાંધીજીએ ભાટ મુકામે 29મી માર્ચ 1930ના રોજ કહ્યું હતું કે કાગડા કૂતરાના મોતે મરીશ, પરંતુ સ્વરાજ મળે નહીં ત્યાં સુધી આશ્રમમાં પાછો નહીં ફરું. આ કૂચ જે ગામમાંથી પસાર થતી ત્યાં લોકો રસ્તાની સફાઈ કરતા, પાણી છાંટીને, તોરણો બાંધીને ગામને શણગારતા, રસ્તા શણગારતા. આ યાત્રાએ ભારતના લોકોમાં અપૂર્વ જાગૃતિ અને અજીબ અજબની શ્રદ્ધા, ચેતના અને એકતાની ભાવના જગાવવામાં અદ્ભુત કાર્ય કર્યું હતું. દેશભરમાં સત્યાગ્રહોનું મોજું ફરી વળ્યું. ગાંધીજી તેમના સાથીદારો સાથે 24 દિવસની પદયાત્રા બાદ 5મી એપ્રિલે દાંડી પહોંચી જાય છે અને 6ઠ્ઠી એપ્રિલ 1930ના વહેલી સવારે બરાબર 6:30 કલાકે દરિયા કિનારે જામેલા મીઠામાંથી ગાંધીજી મુઠ્ઠી મીઠું લઈને મીઠાનો અન્યાયી કાયદો તોડ્યો. ગાંધીજીએ કહ્યું, "મૈંને નમક કા કાનૂન તોડ દિયા." આ સમયે ત્યાં ઉપસ્થિત લોકોને સંબોધન કરતા કહ્યું કે હું બ્રિટિશ સામ્રાજ્યરૂપી ઇમારતના પાયામાં લૂણો લગાડું છું તેવા શબ્દોથી સંબોધન કર્યું. શ્રી મહાદેવભાઈ દેસાઈ આ દાંડી કૂચને ભગવાન બુદ્ધના મહાભિનિષ્ક્રમણ સાથે સરખાવે છે.
દુનિયાભરના પત્રકારો, ફોટોગ્રાફર્સો પણ આ સ્થળની મુલાકાત લેતા. આંખે દેખ્યો અહેવાલ સમાચાર પત્રો અને પુસ્તિકાઓમાં પ્રસિદ્ધ કરતા. એમાં અંગ્રેજ પત્રકાર વેબ મિલર પણ આ યાત્રામાં જોડાયા હતા. દાંડી યાત્રાનું સમગ્ર ચિત્રાંકન કનુભાઈ દેસાઈ દ્વારા તૈયાર કરવામાં આવ્યું હતું. 12મી માર્ચે સાબરમતી આશ્રમથી શરૂ થયેલી જગપ્રસિદ્ધ દાંડી કૂચની ભૌતિક સમાપ્તિ થઈ, પરંતુ બ્રિટિશ સલ્તનતની ઇમારતના પાયામાં લૂણો લગાવવાની શરૂઆત થઈ ચૂકી હતી. આખા દેશમાં સવિનય કાનૂન ભંગની ચળવળ શરૂ થઈ. સરકારે દમનનો કોરડો વીંચ્યો. લાઠીમાર, ધરપકડો, ગોળીબાર, સ્ત્રીઓ અને બાળકો પર જુલમો આચરવા છતાં લડતનું જોર ઘટ્યું નહીં. વિદ્યાર્થી મિત્રો, અહીં ચિત્રની અંદર દાંડી કૂચની શરૂઆત થાય છે તે અને એની સાથે જે માર્ગે આ યાત્રા સાબરમતીથી દાંડી સુધી જાય છે એનો નકશો બતાવવામાં આવ્યો છે. વિદ્યાર્થી મિત્રો, જે 500 રૂપિયાની જૂની નોટ હાલ તો બંધ થઈ ગઈ છે, પણ એ નોટની અંદર દાંડી કૂચનું ચિત્ર બતાવવામાં આવેલું છે. એ રીતે આ મહત્ત્વની દાંડી કૂચ. ત્યાર પછી જોઈએ તો સવિનય કાનૂન ભંગની ચળવળ, એટલે કે સવિનય કાનૂન ભંગ, વિનય સહિત કાયદાનો ભંગ કરવો. દાંડી કૂચ દરમિયાન વિદેશી કાપડનો બહિષ્કાર કરવો, સ્વદેશી ચીજવસ્તુઓનો વપરાશ કરવો, દારૂબંધી, હિન્દુ અને મુસ્લિમોની એકતા સ્થાપિત કરવી, અસ્પૃશ્યતાનું નિવારણ જેવા રચનાત્મક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું. દાંડી યાત્રા અને નમક સત્યાગ્રહથી આવેલી જાગૃતિના લીધે અસહકારના આંદોલનો અને સત્યાગ્રહના કાર્યક્રમો દેશભરમાં શરૂ થયા. આ કાર્યક્રમોમાં સ્વદેશી આંદોલન અને વિદેશી વસ્તુઓનો બહિષ્કાર દારૂબંધી, દારૂના પીઠા ઉપર પિકેટિંગ, મહેસૂલી સહિતના કરવેરા ના ભરવા એટલે કે ના કરના આંદોલનો શરૂ થયા, અસ્પૃશ્યતાનું નિવારણ જેવા કાર્યક્રમો સંબંધી સત્યાગ્રહો, સભાઓ અને સરઘસોના કાર્યક્રમો થયા. આ જાગૃતિ તથા આંદોલનને નબળા પાડવા કે પછી એને કચડી નાખવા માટે સરકાર પણ મક્કમ બની. સરકાર દ્વારા લાઠીચાર્જ કરવામાં આવ્યા, દમનકારી પગલાં લેવાયા. આની પ્રતિક્રિયા રૂપે દેશમાંની રેલવે, પોલીસ સ્ટેશન, પોસ્ટ ઓફિસો, અન્ય સરકારની ઇમારતો પર તોડફોડ, હુમલાઓ જેવી કેટલીક હિંસક ઘટનાઓ પણ ઘટી. આ ઘટનાઓમાં અબ્દુલ ગફાર ખાન સરહદના ગાંધી તરીકે જાણીતા બનેલા, તો તેમના નેતૃત્વ હેઠળનું આંદોલન, પછી મુંબઈ પાસે વડાલાના પીઠા ઉપર નાગરિકોનો હુમલો, દિલ્હીમાં કસ્તુરબા ગાંધીના નેતૃત્વ હેઠળ દારૂબંધી માટે પિકેટિંગ, સુરતના ધરાસણા અને વિરમગામ વિસ્તારમાં થયેલા મીઠાના સત્યાગ્રહો, એ ઉપરાંત સરકારી નોકરીઓનો ત્યાગ કરી લડતમાં જોડાઈ જવું, શાળાઓમાંથી વિદ્યાર્થીઓએ અભ્યાસ છોડી દેવા જેવા કાર્યક્રમો મુખ્ય હતા. ત્યાર પછી જોઈએ તો ગાંધી ઇરવિન સમજૂતી, ગોળમેજી પરિષદ અને સત્યાગ્રહની મોકૂફી. બ્રિટિશ સરકારે કેવા પ્રકારનું બંધારણ તથા સુધારા આપવા તે માટે ગોળમેજી પરિષદો બોલાવી. પહેલી પરિષદ લંડનમાં મળી નવેમ્બર 1930, પણ તે કોંગ્રેસની ગેરહાજરીને લીધે નિષ્ફળ ગઈ. તેથી કોંગ્રેસને મનાવવા ગાંધીજી અને ઇરવિન વચ્ચે ગાંધી ઇરવિન સમજૂતી થઈ માર્ચ 1931માં, જેમાં સત્યાગ્રહની નીતિ, જેમાં મીઠું પકાવવાની સ્વતંત્રતા અને શાંત પિકેટિંગની સંમતિ જેવા મુદ્દા મુખ્ય રહ્યા. પછી બીજી ગોળમેજી પરિષદમાં કોંગ્રેસના પ્રતિનિધિ તરીકે માત્ર ગાંધીજી હાજર રહ્યા, પણ બ્રિટિશ પક્ષે બંધારણ ઘડતરની ચર્ચા માટે અલગ અલગ કોમ માટે અલગ અલગ મતદાર મંડળના વિભાજનકારી મુદ્દો ઉઠાવતા ગાંધીજી નિરાશ થયા અને અંતે આ પરિષદ પણ નિષ્ફળ ગઈ.
એ રીતે ગોળમેજી પરિષદો, દાંડી યાત્રાથી આવેલી જાગૃતિને કારણે અંગ્રેજ સરકાર પણ હરકતમાં આવી હતી અને કોઈ પણ ભોગે આ લડતો બંધ થાય એ માટે તત્પર બની હતી. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં અહીં સુધી. તો તમારે પાઠ વાંચવાનો છે અને એની સાથે સાથે કેટલાક મહત્ત્વના પ્રશ્નો છે જે પણ તમારે તૈયાર કરવાના રહેશે. નમસ્તે.